ગામડું એ ગામડું છે મિત્ર. તો મારા વિડીયોમાં બન્યા રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને આગળ શેર પણ કરજો અને વિડીયો આખો જોજો. તો મિત્ર, ગામડાનું જીવન સાદું હોય, મકાન સાદા હોય, પહેરવેશ સાદો હોય, કપડાં મેલા ગેલા હોય, પણ સંસ્કાર અને ગુણ અને ભોળપણ ગામડામાં હશે. આદર, સંસ્કાર, સન્માન, વ્યવહાર, ચા અને રોટલો ગામડાના માણસમાં હશે. દિલનો અમીર ભોળપણ ગામડામાં હોય, કેમ કે સારા ભલા પ્રસંગમાં કોઈ સ્વાર્થ નહીં અને એકબીજાને મદદ કરે અને પ્રસંગ સાચવી લે એ મિત્ર ગામડું કહેવાય. ગામડામાં મહેમાન આવે તો રામ રામ કરીએ અને કસુંબો હોય, ચા પાણીનો આવકારો હોય, મહેમાન જોડે બેસીને સમાચાર લઈએ, એ ગામડામાં મિત્ર જોવા મળે. શહેર અને ગામડામાં આકાશ અને ધરતી જેટલો ફેર છે. શહેરના લોકો સ્વાર્થી હોય અને ફેશન વધારે હોય. શહેરના લોકો મીઠું મીઠું બોલે અને કામ કરાવે. ગરજ ગધેડાને બાપ કહે. ગરજ માટે એટલે હું કોણ અને તમે કોણ? આખી જિંદગી ગુલામી કરી હોય એટલે શહેરના માણસો સ્વાર્થી હોય. આજે શહેરમાં કમાવા માટે જવું પડે મિત્ર, પણ સાચી મજા તો ગામડાની જ છે. હર હર મહાદેવ. જય શરણમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય શ્રી કૃષ્ણમાં.